આપણા પાસે
જવાબ તો આપો.
કોઈ વખત ભૂલથી થઈ જાય છે.
ભૂલથી કેવી રીતે થાય?
નહીં, આ એકમાં નહીં, આ છે ને બહુ બધા જન્મમાં થાય છે.
ભૂલથી કેવી રીતે થાય? અમે જોયું આખું અલગ અલગ, દર વખતે આઠ કિલો, ચાર કિલો, આઠ કિલો, ચાર કિલો એવી રીતે જ છે.
જો પહેલાં તો ત્રણ કિલો જ અમારામાં લખાઈને આપતો હતો, પછી જે દિવસે આ ફરી પાછું બંધ કરાવેલું, મેં જાતે ચાલુ કરાવડાવ્યું, ત્યારે પણ એમને પેલું જૂનું લખાણ અહીંયા લખી રાખતા, એના હિસાબે જ એ લોકો આપતા. અને આવી રીતે પછી આમાંથી છે ને અનાજ
એમનો કાર્ડ છે ને તે આ એપ્રિલ મહિનામાં ચાલુ થયું.
નથી, સપ્ટેમ્બરમાં ચાલુ થયેલો છે.
એપ્રિલમાં ચાલુ થયો કે ગમે તેમાં ચાલુ થયું, જે આપવાનું છે તો આપવાનું જ હોય ને.
અમે ઓનલાઈન ઉપરથી કમ્પ્લેન કરીએ તો કહે કે તમે કમ્પ્લેન કેમ કરો? તો અમે વ્યવસ્થિત જો અનાજ આપતો હોય તો અમને વાંધો નથી આવતો. કોઈ પણ વસ્તુ જો કમ્પ્ ઉપરથી આપતી હોય ને તો અમને લોકોને આ લોકો આપતા નહીં મળે, પણ બારોબાર વેચાઈ જાય.
પહેલાં મારા સાસુ હતા ત્યારે વીસ કિલો ઘઉં હાલતા હતા, પછી ઓફ થયા ને ત્યારે બીજા જ મહિનાથી ડાયરેક્ટ પંદર કિલો થઈ ગયા અમારા.
કોની છે બાઈક હતા?
હટાવો હટાવો, બે મિનિટ. હા બેન, આમનામાં ચાલીસ કિલો બતાવે પણ છતાંય એમને ખાલી પંદર કિલો જ આપે. આપણે વેચાતી ખાંડ માંગીએ ને તો નહીં.
કોઈ વાર એવું નહીં થાય. ચાલીસ કિલોનો મેસેજ કેવી રીતે આવે? ઉપરથી એ લોકો પરાવે, તમે કેવી રીતે આપો છો એવું?
આવું એકમાં નહીં, આમાં આપણા જેટલા પણ કસ્ટમર હશે
હવે બેન છે ને, જો બેન,
તમે મને નહીં
ને બધામાં જ આવું હશે.
હા મારી વાત સાંભળો.
સમજાવો ભાઈ.
એ લોકો પણ છે ને, આ લોકો બધા હીરાના બધા એટલું બધું હારી કમાની તો પણ એ અનાજ એ લોકો લઈ જાય.
આવતું હોય તો ભલે, જો કમાની હોય કે નહીં હોય, સરકાર એ લોકોને આપે જ ને, તમારે તો નથી આપવાનું.
હમ ના કે
સરકારે નામ લખ્યા ને એ લોકોના ઉપરથી આવે છે ને, હીરામાં જતા હોય કે ગમે તેમાં આપણા નાથભાઈ છે ને, મળે છે ને, મિયાઓ નથી લઈ જતા ને, એ એ ચોરો હોય ને. મુસ્લિમોને આપવા કરતા તો આપણે હિન્દુ ભાઈને આપેલું સારું ને.
હવે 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 અમને અમને મેં બેન અમને છે ને,
પણ કાકા, અમારી કમાણીને તમને શું લાગે વર્ગે, મેં એમ કેવું છું, એ વસ્તુ તમે ગલત બોલો છો.
અમે અમે છે ને અમને અમને મેડમ છે ને તે અમને સરકાર બહુ ઓછું કમિશન આપે છે, ત્યાંથી પણ માલ બહુ ઓછો આવે છે.
પણ એ તમારે સરકારની સાથે લડવાનું હોય ને, એ તમારે સરકાર સાથે લડવાનું હોય.
હું તપાસ કરી લઉં કે તમને ઓછો આવે છે કે નથી આવતો.
અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન આવે જ નહીં.
અમને અમને અમે લડવા જઈએ તો અમારું કોઈ સમજતા જ નથી એ લોકો.
પણ અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન ઉઠાવાય જ નહીં. એ મહેનત કરે કેમ આગળ જઈને કરીએ છીએ, બાલ બચ્ચા માટે અમે કરીએ છીએ.
આટલા વખતથી રેશમાબેન, આટલા વખતથી મારું જો બે હજાર તેવીસમાં પણ ચાલુ થયું, ઓછું આપે તમે કમ્પ્લેન કરો.
ને અમને છે ને કમિશન પણ સરકાર ઓછું આપે છે. અમારી લડત ચાલુ
કમિશન આપે કે નહીં આપે, આમાં તમારું
જો આ આમાં પણ મોબાઈલમાં
અમારી કમાણી એટલી બધી હોય ને, તમે સરકારનું અનાજ શું કામ ખાઈએ?
બોલાતું હોય તો હું તપાસ
દુકાનનું કેમ નહીં ખાઈએ?
સરકાર તમને જો ઓછું આપે તો તમારે ત્યાં આગળ જાણ કરવાની રહી.
તો પછી સરકારને તમારે બહુમતીમાં જાણ કરવાની ને.
અહીંયા ટકે જો મેડમ, આ એક બીજું વસ્તુ અહીંયા આગળ અમારા નામ આ લોકો જ જાતે કમી કરી નાખે અને બીજામાં લિંક કરી રાખેલા હતા. ત્યાં આગળ હું ગયા વખતે ગયેલો ને તો જલપાબેને તરત રિમૂવ કરી દીધા. મારું, મારી બેનનું, એ બંનેનું આવી રીતે પાછળ આ લોકો નામ ને નંબર લખી રાખતા કે કોના કોનામાં લિંક કરેલું છે. બરાબર. હા,
માનપુરામાં કોણ છે?
હવે છે કે અજીતભાઈ આવ્યા, કોણ આવ્યું?
જલપાબેન હતા, એમની જગ્યાએ હવે હિતેશભાઈ આવેલા છે. હા, કોઈક નવું આવેલું. આવી રીતે આ લોકો પાછળ બીજાના કાર્ડમાં લિંક કરી નાખેલા અને બહાનું એવું બતાવતા કે આ ભૂલથી એમ કે નવા કોઈએ એટેચ કર્યું હશે એવી રીતે. ત્યાં આગળ જઈને પછી આપણે દાવા અરજી રીતે કરીને નવેસરથી ચાલુ કરાવીએ ને તો પણ આ લોકોનું પાછું આવું. આવા બીજા બે ત્રણ જણ છે.
ભાઈ, આટલા વર્ષથી ચાલતી હોય ને, મને આ બહુ યોગ્ય નથી લાગતું એમ. હું ખાલી આ તો હું તો વિઝિટ પર આવી, હું તો બધી જ જગ્યાએ વિઝિટ પર જાઉં, આ તો આવી તો મને ખબર પડી.
બધી દુકાનમાં આવી સારી ચાલી છે.
કેમ આવી સર્વિસ ચાલે?
આ સરકાર કમિશન એટલું ઓછું આપે તો અમે શું કરીએ?
તમે હમણાં કહેતા હતા કે કોઈક વાર એવું થાય ને હવે કેવું છે કે ભાઈ દર વખતે બધી જ દુકાનોમાં આવું ચાલે, એનો મતલબ કે તમે જાણી જોઈને આમાંથી આ કાપ મેલ કરો જ છો.
સરકાર કમિશન બહુ ઓછું આપે અમને. અમારા એ જે સરકાર કમિશન આપે આઠ હજાર કમિશન.
તો પછી મેસેજ એટલો આવવો જ નહીં જોઈએ ને, સરકારને શું ખબર પડે?
જો આમાં શું લખેલું છે તો
અહીંયા કેટલીક વખતનો તો
શું લખ્યું?
આ બધું સિત્તેર ને એસી એસી હજારની ગાડી લઈ લઈને આ મફત અનાજ લેવા આવે છે લોકો.
કોણ મફત લેવાનું?
આ બધા લોકો પૈસાવાળા લોકો લઈ જાય છે મફત,
તો કેન્સલ કરાવી દો, સિત્તેર એંસી હજાર વાળા આવતા હોય તો.
પણ કેન્સલ નથી કરતા, નથી કરતા.
એમ વાળાના કેમ કેન્સલ નથી થતા? સિત્તેર એંસી હજારની ગાડી તો નાનામાં નાનો માણસ વાપરે, ઝૂંપડામાં બેઠો પણ વાપરી શકે છે. ઉપરથી કેન્સલ થઈ જવું જોઈએ એવું હોય તો.
જેટલું પણ
એ એ કેન્સલ નથી કરતા એ લોકો. અમે કહીએ છીએ કે ભાઈ આટલા બધા પૈસાવાળા માણસને તમે અનાજ
કેન્સલ અહીંયાથી જ થઈ
આ
કેમ આપો છો?
જાય.
એમ વાળા હોય, એમ વાળા એ લોકો પાસે પણ બધું હોય તો આપણે એ લોકોને આપીએ છીએ ને, તો આપના જ લોકો લેતા હોય તો શું વાંધો આવે?
હમ
એ સરકારની મેટર છે, તમે હું કામ એમાં બોલો કે આ લોકોનું કેન્સલ થઈ જવું જોઈએ?
બધી જ દુકાનવાળા બેન આવું કરે. તમે જો
હું તો બધી દુકાન પર જવાની છું, એક દુકાન પર નહીં, બધે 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 જઈશ હું, બધે જ જઈશ.
કરીવાળામાં જાઓ કે કશામાં જાઓ.
પણ સરકાર જેટલું આપતા હોય તેટલો અમારો લેવાનો અધિકાર છે ને કાકા. વસ્તુ એ છે, અમને
તમારી પાસે સ્ટોક ઓછો આવ્યો તો તમે ઓછો સ્ટોક એની અંદર બતાવો, જેટલો આપ્યો છે તેટલો બતાવો. તમે નવ નવ કિલો એક માટે કહેજો, હવે આમનામાં તો ચાલીસ કિલોમાંથી તમે કેટલું પંદર કિલો જેવું તમે કાપી નાખ્યો.
સરકાર અમને જેટલું આપે એટલો અમારો અધિકાર છે લેવાનો.
હવે તમે બહાર વેચતા હોય તો એ અમને શું ખબર પડે? ને મેં તો બે એક વખત માર્ક કરેલું છે, ઘંટીવાળા આવે ને એ લોકોને હાથે આમનો તાલમેલ ચાલતો હોય છે. ડાયરેક્ટ અહીંયાથી પછી બારોબાર જ બધો માલ સામાન વેચાઈ જાય.
હલો, હા બોલો.